ટોડલા પાસે આવેલા વડોલી ગામમાં કરશન નામનો સોની રહેતો હતો. તે આખા સોનીના પંથનો મહાનાસ્તિક હતો અને ભગવાનની મૂર્તિઓના આકારનું ખંડન કરતો, બધા દેવની નિંદા કરતો તેમજ દેવ બ્રાહ્મણનું સોનું ચોરી પોતાનો નિર્વાહ કરતો હતો. છળ, પ્રપંચ અને વાદ કરવામાં પણ બહુ ચાલાક હતો. તે પાપના પરિણામે અંતકાળે તેને મોટા વિકરાળ કાજળ જેવા કાળા પર્વત કરતાંય મહાભયંકર yamna duto લેવા આવ્યા. તે જોઈ સોનીનો ઝાડો પેશાબ છૂટી ગયો અને કારમી ચીસો પાડવા લાગ્યો જે મરી ગયો, મરી ગયો, બચાવો, બચાવો. ત્યારે ગામના માણસો ત્યાં દોડી આવ્યા અને પૂછવા લાગ્યા જે અલ્યા કરસન, કેમ રાડ્યો પાડવા માંડ્યો છે? ત્યારે તે બોલ્યો જે પહાડ જેવા કાળા યમદૂતો મને લોહ પાશથી જકડીને બાંધે છે અને ખૂબ માર મારે છે અને કહે છે કે તું તારું શુષ્ક જ્ઞાન આપી જીવોને ભરમાવતો, ભગવાનના આકારનું ખંડન કરતો તથા શાસ્ત્રોને મિથ્યા કહેતો. આમ તારું આખું આયુષ્ય તે ચોરી, છળ, પ્રપંચ, અધર્મ, અનાચારમાં જ ગુમાવ્યું છે. તેથી હવે તને યમપુરીમાં લઈ જઈ હજારો યુગ પર્યંત નરકના કુંડમાં નાખી મુદળના પ્રહારો કરી તને ખૂબ કષ્ટ આપશું. સોની આમ બોલે છે તેટલામાં યમદૂતો તેને સહદેહે ઢસડીને લઈ ગયા. તે કેટલાક લોકોએ નજરે જોયું. યમદૂતો તેને લઈને ટોડલા ગામની સીમમાંથી પસાર થતા હતા તેવામાં યમના દૂતોએ તેજસ્વી, કમનીય, અલૌકિક દિવ્ય મૂર્તિ ખુશાલ ભટ્ટને દૂરથી જોયા ને નિહાળ્યું જે આ તો મનુષ્યથી વિલક્ષણ સાક્ષાત ભગવાન હોય તેમ લાગે છે. આથી એમને હાથ જોડી નમસ્કાર કર્યા. આ જોઈ કરશન સોનીએ પણ વિચાર્યું જે આ પુરુષને યમદૂતોએ નમસ્કાર કર્યા માટે પરમેશ્વર અથવા મહાસમર્થ કોઈ મોટા પુરુષ હશે એમ ધારી તે ઊંચેથી બોલવા લાગ્યો કે ઓ મારા પરમેશ્વર, તમે દયા કરી મને આ ભયંકર યમના હાથથી છોડાવો, હું તમારા શરણે છું. આમ તેના દીન વચનો સાંભળી કરુણાળુ ખુશાલ ભટ્ટે તેના સામે અમૃત દ્રષ્ટિ કરી કે તરત જ યમોએ પાસથી બાંધેલા બંધ બધા છૂટીને ખળળળ અવાજ કરતા હેઠા પડ્યા ને ચપટી વગાડી યમોને જવાની આજ્ઞા આપી. તેથી તે યમ ભટ્ટને નમસ્કાર કરી ચાલ્યા ગયા. પાશથી મુક્ત થયેલો કરશન સોની ધ્રુજતો ધ્રુજતો ખુશાલ ભટ્ટ પાસે આવી ચરણે લેટી પડ્યો અને કરગરતો સ્તુતિ કરતો બોલવા લાગ્યો કે હે ભગવાન, આજે આપે દયા કરી મને ઉગાર્યો. આજે નક્કી હું યમપુરીમાં ભયંકર દુઃખ ભોગવવાનો હતો. ખરેખર હું અધમ છું, નીચ છું, પાપી છું, છતાં મારા આવા અધમ કૃત્યો સામું ન જોતા કેવળ આપનું બિરદ જાણી મારા બધા જ અપરાધ માફ કરી આ ભૂલેલા આપના બાળકને શરણે સ્વીકારો. એમ કહી પોતે કરેલા દુષ્કૃત્યો કહ્યા. દયાળુ ખુશાલ ભટ્ટ બોલ્યા, હવે તું ચિંતા ન કર. હવે અહીંથી બારોબાર કાઠિયાવાડ દેશમાં ગઢપુર ગામે જા. ત્યાં ઉન્મત્ત ગંગામાં સ્નાન કરીને ત્યાં અમારા ઈષ્ટદેવ શ્રી સ્વામિનારાયણ ભગવાન સંત મંડળ સહિત બિરાજે છે, જેમને હું નિરંતર દેખું છું.
તેમની પાસે જઈ શરણે થઈ તેમનું ભજન કરજે. ભટ્ટજીને ચરણે પડી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી કરસન સોની ગઢપુર ગયો. ત્યાં પાર્ષદ થઈને રહ્યો અને નિરંતર ભગવાનનું ભજન કરવા લાગ્યો. જ્યારે ખુશાલ ભટ્ટ મહારાજ પાસે આવ્યા ત્યારે કરસન સોનીએ સૌને સાંભળતા કહ્યું કે આ દિવ્ય વિભૂતિએ મને મહાન કષ્ટમાંથી ઉગારી નવો જન્મ આપ્યો છે. આ સાંભળી સૌ સંતો તથા હરિભક્તો સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીનો ખૂબ મહિમા સમજી ધન્યતા અનુભવતા હતા. જય શ્રી સ્વામિનારાયણ.